ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જે 1950થી 1962 સુધી રહ્યા હતા. પ્રથમ રાષ્ટ્રપતિ અને સૌથી વધુ સમયકાળ સુધી રહ્યા. તે ટોટલ 12 વર્ષ સુધી રાષ્ટ્રપતિ તરીકે રહ્યા. 1946ની વચગાળાની સરકારમાં તે કૃષિ મંત્રી તરીકે હતા. ઇન્ડિયન ડિવાઇડેડ પુસ્તકના લેખક હતા. તેઓ બિહારના ગાંધી તરીકે ઓળખાતા હતા. તેમને વર્ષ 1962માં ભારત રત્ન તરીકે નવાજવામાં આવ્યા હતા. એકવાર અંતરિમ રાષ્ટ્રપતિના રૂપમાં અને બે વાર રાષ્ટ્રપતિના રૂપમાં શપથ ગ્રહણ કરનાર એકમાત્ર રાષ્ટ્રપતિ એટલે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. વચગાળાની સરકાર એટલે 1946માં એક વચગાળાની સરકાર બનાવી હતી, આપણો દેશ આઝાદ થયો એ પહેલાં. એમાં તે કૃષિ મંત્રી તરીકે કામ કરતા હતા.
62 સુધી રહ્યા હતા. પ્રથમ રાષ્ટ્રપતિ અને સૌથી વધુ સમયકાળ સુધી રહ્યા. તે ટોટલ 12 વર્ષ સુધી રાષ્ટ્રપતિ તરીકે રહ્યા. 1946ની વચગાળાની સરકારમાં તે કૃષિ મંત્રી તરીકે હતા. ઇન્ડિયન ડિવાઇડેડ પુસ્તકના લેખક હતા. તેઓ બિહારના ગાંધી તરીકે ઓળખાતા હતા. તેમને વર્ષ 1962માં ભારત રત્ન તરીકે નવાજવામાં આવ્યા હતા. એકવાર અંતરિમ રાષ્ટ્રપતિના રૂપમાં અને બે વાર રાષ્ટ્રપતિના રૂપમાં શપથ ગ્રહણ.